રાહુલ ગાંધીએ વિદેશમાં અનામત પ્રથા બાબતે જે નિવેદન કર્યું એ બાબતે પાટડી ભાજપ દ્વારા રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. Story report by Minhaj Malik.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી પર જઈને અનામત પ્રથાનો વિરોધ કરવો અને રાષ્ટ્ર વિરોધી વાતો કરવાની અનેક દુશાસન કર્યા છે અને એના માટે આજે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં આજે એના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ધરણા પ્રદર્શન છે. આ ધરણા પ્રદર્શનમાં મારી સાથે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ અને બધા જ વરિષ્ઠ આગેવાનો છે અને લગભગ 11થી 12 સુધી અહીંયા સતત લોકોએ ધરણા પ્રદર્શન કર્યું છે, રાહુલ ગાંધીનો વિરોધ કર્યો છે અને રાહુલ ગાંધીને આ ધરણા દ્વારા એક સંદેશ આપવામાં આવ્યો છે. આ પ્રકારના ધરણા સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના બધા જ ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરમાં કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસને, ખાસ કરીને રાહુલ ગાંધીને અમે કહેવા માગીએ છીએ કે ગરીબોના વિરોધની વાતો ના કરો, બે મોઢાની વાતો ના કરો. અહીંયા કંઈક બીજું બોલે છે ને ત્યાં જઈને વિદેશમાં જુદું બોલે છે. આ પ્રકારની દોગલાપણની નીતિ ના રખાવો. તમે જે તમારા દિલમાં છે ત્યાં તમારે બહાર આવી છે અને તમે વિરોધ કર્યો છે, ત્યારે અમે સૌ અહીંયા આપની નિંદા કરીએ છીએ અને તમને કહેવા માગીએ છીએ કે આ દેશમાં જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે, દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, ત્યાં સુધી ગરીબોના હકોને કોઈ છીનવી નહીં લે. આરક્ષણ હોય કે ગરીબોના કોઈ પણ હક હોય અને વિકાસના મોડલ થકી મોદી સાહેબ સમગ્ર દેશને આગળ લઈ જશે.